નવનીત ફાઉન્ડેશનના મેગા મેડિકલ કેમ્પ ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ આયોજિત તેત્રીસમાં કેમ્પના અનુસંધાને નલિયા લોહાણા મહાજન અને નલિયા ગાયત્રી પરિવારના સહયોગથી નેત્રયજ્ઞનો લાભ એકોતેર દર્દીઓએ લીધો હતો. સોળ જણાના ઓપરેશન પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આંખોના તમામ રોગોની તપાસણી ભોજાઈ હોસ્પિટલના ડોક્ટર ધર્મેન્દ્ર પાસીએ કરીને દવા ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. ત્યારે મોતિયા અને વેલના ઓપરેશનના લાયક સોળ દર્દીઓની ઓપરેશન ભોજાઈ હોસ્પિટલમાં નિઃશુલ્ક કરી આપવામાં આવ્યા હતા.
મહાજનના સાનિધ્યમાં ધનલક્ષ્મીબેન આયા ચેરિટેબલ ટ્રસ્ટ હસ્તે શ્રી હરેશભાઈ આયા એ અબડાસા તાલુકાની અંદર મેડિકલ ક્ષેત્રે જે વિવિધ સેવાઓ ચાલુ કરી છે, તે સેવાના ભાગરૂપે આજે ભોજાય સર્વોદય ટ્રસ્ટે નલિયા લોહાણા મહાજન સાથે એ નલિયા મધ્યે એક આંખનો નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધી સાઠથી સિત્તેર દર્દીઓ દર્દીઓએ આ સેવાનો લાભ લીધો છે. આ લોહાણા મહાજનની પ્રવૃત્તિની સાથે નલિયા ભાનુશાલી દેશ મહાજનના દિનેશભાઈ ચાંદ્રા તેમજ પ્રજ્ઞા જ્યોતના શ્રી નારાયણજીભાઈ, ગાયત્રી પરિવારના શ્રી કાંતિભાઈ ખત્રી, મામદ શેઠ સેવા સમિતિના શ્રી અબ્દુલભાઈ મેમણ, વીઆરટીઆઈના શ્રી જયરામભાઈ દેસાઈ અને તેમની ટીમ અને આ સેવામાં જે દર્દીઓ અને જે ડૉક્ટરની ટીમ આવે છે તે તમામને ભોજન વ્યવસ્થા માટે તૃપ્તિબેન આસર હસ્તે વિમળાબેન આસર નોટરી તેમના તરફથી સહયોગ મહાજન અને આ સંસ્થાને આપવામાં આવે છે.